હારું યા અવડાના માર તો હારી ગયે કેટલો ટાઈમ છે, બે દાડા થઈ ગયા આખા. બે દાડા થાય ને હું હારી ના જાઉં એવું બને? લા યાર, આ તો હારીને જવા દે શીરો બીરો ખાવા. આ જબ્બર રાખે મન તો.
હારું, આ તાપ તો ભૂકા કાઢે એવો પડે હે ને. આ ભાવ કોમાઈ બહુ ઘણું બધું બાજરીઓ કાપી નાખી એ ખેતરની લીધી હતી આ પડી. હારું, કોમાઈ દાખવી ગયું હે ને. લે જમેરા દા આવા
હો.
આવા તમારા જ કોમો હ.
બૂટ કાઢું નહીં.
તો બૂટ તો કાઢવાના જ ના.
બે દાડા થયા કે તમારે મોડું જોતા આવું.
એવું શું કરો છોડી?
એરી ઘેર.
હા, તાપમાં કોમ ના કરાતો એને.
ના, તાપમાં નહીં, કુલર લાવ્યો હોત બેર.
આ હારા પર દયા ના કરી તમે લાયા હોય તો.
આ પંખો નહીં લઈ આલ્યો?
પંખો હશે તો ઊનો ભડક વાયરો આવે.
હવે પણ મારે મોડું થાય, હેડવું હવે.
હવે જો આ એમ પગાય નહીં બુહાય એમ તો આ કે હેડવું હો કે.
ના, હેડવું પડશે મારે તો કશું. બનાય તું?
અરે બનાવ્યું, મને ખબર હે કે મારા જમાઈ બીજા દિવસે તો અહીંયા હાજરી આપી જ દે, એટલે મેં ચોખ્ખાજીનો શીરો બનાવીને રાખ્યો.
હવે ખાઈ આવતા.
હોવે તા તમારા હાહુ માએ બનાવ્યો ચોપડો રેડ.
હા, મજા આવી ગઈ શીરો ખાવાની. મારો ચોખ્ખા ઘીનો શીરો બનાવેલો. આવો શીરો તો આવો ને તારે જ મને ખાવા મળે. જબ્બર શીરો બનાવેલો, જબ્બર જબ્બર શીરો બનાવેલો. ઓગળો બોગળો ચાટીને ખાઈ ગયો.
હું શું કહું, તમે આનો સ્વાદ ચાખીને તો નહીં આયા કરતા કે મારું ખાલી મોડું જ બતાવો કે મોડું જોવા આવું એમ?
ના યાર, મારે આવું પડે.
કવા પાસે નદી ખારી એટલે તમારો લહેર પડી ગઈ.
હારું તો હું જાઉં, મોડું થાય મારે.
આ ફરી આના પાહા
આવીશું તો બે દાડા સુધી ઓટો મારશું પાહા.
રહેવું તો રહો, ભાઈ બાજરી કાપવાની છે.
ના ના, મારે કોમો પાહુ, મારે ઘેર બાજરી કાપવાની છે.
ટેકુ કરાવો ને ત્યારે કે આ મારા પર તો દયા ખાવ.
આય ફરી યાર ને.
હારું, છોડીને બે આવજો પાહા.
હારું, બાજરી કાપી દે પછી આયો હતો ને. હા,
એ બાજરી કાપે ફરી શું કોમ? કશું કોમ નહીં, પેલા કોમ હોય તારે કોણ મહર આ ઠેસા પર રહેવું પડ્યું.
મહરવા આય મહરવા.
હા, હાર તા જાવ, આવજો તા.
હારું હારું. હા, પણ એ હારીમ જાય પા ત્રણ દાડા થયા. હાફરમ તો એક દાડો વધી ગયો. ના ના, કો જઈયાવા દે હેડ હવે, નકન પા કે છે આવા આયા નહીં. લાય ને મને જઈયાવા દે. બાઈક લઈને જ છે તો આવેલો એટલો વાંધો નતો. અહીં ડાયરેક્ટ ના જાઉં હારીમ પણ જઈયાવા દે.
અલે અલે ગુરુજી, રામ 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 રામ.
અરે કનુભા, કેટલા હેડે?
હારી જવું?
આ બે દાડા તો થયા હારીને જાય.
ના, એવું કશું ના હોય, હારીને તો જવું પડે બે દાડે.
હવે બહુ જાદા ના કરે, આપડે કશી કેડી જ ના રે.
ક્રેડિટ એવું કશું ના હોય, મન તો યાર કેવું રાખે તમને ખબર નહીં પાહું.
એ તો પેલો પેલો સારું રાખશે.
એવું તો આપડે બોલો શરત થાય, હું આપણે 10 દાડા રહીને આવતો.
હવ. લાગી શરત.
હારું હેડો, આ 10 દાડા હું રહીને આવે બરોબર ભાઈ, તું વચ્ચે હા 10 દાડા રહેવા જાઉં બરોબર. આજથી આ ગામમાં 10 દિવસ વગર નહીં આવું.
હા હા, લાગી શરત.
હા, 10 દાડા પછી આપડે મળીએ બરોબર.
અને બહુ હેર હેર ના કરશો હારીને.
જોઈએ કે કોણ ખરું હોય, હું 10 દાડા રહેવા જાઉં હો.
હાર હાર, જાવ તો ખરા તમે.
હારું હેડો,
છોકરા, તને તો હમણાં પરિણામ ને તું હમણાં જેવું હમણાં જેવું થઈ જાઉં તો મારે શું?
10 દાડા પછી મળીએ. હા.
હાર હાર.
અરે બોલ્યા, અલે આ ખેતર દવા છોટીને આવ્યો કપાસમાં.
હા. હોવા.
હા તા હામી મારી હેન પાહી.
હોવા તા.
હા તા, હા તાપાઈ બહુ પડે હો, ભલે ને જરી.
રામ રામ રાખુબા.
રામ રામ બ્યા.
હા, બે.
તાપાઈ તો બરોબર પડ્યો નહીં, ભૂકા કાઢે હો.
આ તો તમારે એક વસ્તુ કહેવા આયેલો.
પાહુ તમારે શું કહેવાનું થયું?
હું રોજ બહાર આવું, પેલો જમડો રોજ જમાઈ તમારે ઘેર કેમ આયા તમારે છોડીને?
હે, આ જમરો કહો અમાર જમાઈ જમરો કહો તમે? ના ના,
અલ્યા રોજ હોય આવું, રોજ બે બે દાડે હોય.
એ તો આવો તો ખરા જ ના, પોતાના હારણ ઘેર આવો, મારી ખબર લે.
યા આવું યા જમાઈને આવી ટેવો ના પાડશો ઘેર બોલાવાની રોજ રોજ.
એટલે તો રોજ આવો બચારા, તો કે તમારી ખબર લઈ તો કે વાયરન નીકળ્યો એમ કે હે વાતો.
અગર તો તમારા છોકરાના ના તે જમીનમાં ભાગ આલવો પડશે.
હે,
તા
અરે અરે અરે, મારા જમીનના ભાગ પાડો.
એટલે તો નહીં પાડતે બાપા. આ કે કશી કે ખબર તો કોણ કરી ખબર.
તાર જીજાજી નહીં આવ, બહુ સારું નહીં રાખવાનું.
કેમ હું થયું?
જતો દાડો તાર જમીનમાં ભાગ માગશે એવા નહીં ફર્યા ઘર જમાઈ બની રહેશે.
સાચી વાત બોલો, સાચી વાત કે. હા
સાચું કહું.
તરત જ નહીં, તરત જ નહીં.
હા, હાટું હાટું આમ હાટું લાગે, આમ એવું લાગે. હા,
એ સાચી વાત,
કોમકાજ શું કરે એવા અહીં અહીં પડી રે, અહીં બે દાડે બે દાડે અહીં આવે.
એ સાચી વાત ને.
વાહ, આ તો વાત તો સાચી હે.
વાત તો સાચી, બે બે દિવસે આવે.
આફર આવે તો આમ બોલાવાનું નહીં, સારું બોલવાનું જ નહીં.
હારું, તમે જાવ તા, હું આરામ કરું.
હારું, મેં તો તમારા ભલા હાથર કહ્યું.
હારું, એ તો જોઈશું હેડો ને.
છોકરા, તારું જીવન બગાડશે, તારું જીવન.
હા, ના પહેવા દો હવે.
હા હેડો.
હું એના વાળે તો ચડું પાહુ.
બોલવા દે ને.
હા, એના ખબર તો બોલવું પડે, એને ખોટું ના લાગે.
હમ.
આપડે બે વાર રહેવાનું, ઘીમાં યાદ રાખવાનો અને તેલમાં.
હા, અને તેલમાં.
હા,
ઉઠો ઉઠો નાના કો.
એ કોણ હા?
હું
એ તાપમાં ઊંઘેલો.
આ તાપમાં હુઈ રહ્યા કરતો પંખે ઊંઘ્યા હોય તો.
જમાઈ.
હા.
હા તો હે ને, આ તાપ પડે હે ને એટલે ઊંઘવાનું હો, અને કે હું ઊંઘ ને કદી ઊંઘું ના.
ઊંઘમાં બોલતા હોય એવું લાગે. જાગો, હું આવ્યો.
હા તમે આયા હે?
તે આફરમ તો ત્રણ દાને આવે તે નાના કો નહીં ઓળખ્યો હોય નહીં.
આ ઊંઘ ચડી ગયેલી, પેલો વાદળું આવ્યું ને ઘડીકમાં તાપ ના ઘડીકમાં વાદળું કરે તે ઊંઘ ચડી ગઈ.
તે આફરમ તો એક દાડો લેટ થયો છે પણ ઘેર કોમ જ એવું હોય એટલે.
તે આજે તો પેલો સોજીન લોટ તેરે પતી ગયો હતો, આજે પાછો શીરો નહીં બનાવ્યો.
વાંધો નહીં, બીજું કશું હો?
બીજું મરચું શેક્યું હોય, ખાવું તો ખાઈ લો, રોટલો પડ્યો અમે ઘરમાં.
ના વાંધો નહીં, હવે તો હું 10 દાડા રવાનો પા હોય. હા.
એવું બાજરી કાપવાનું ચાલુ છે, બીજા આવ્યો લણી.
ના મને ઢેચણમાં દુખાવા હે પાહું.
હે?
હોવે તા.
તો છોડી ના લેતા આવો.
પણ એને ઘેર પાહું કોમ હોય ને ડોબન બોબન એવું બધું હોય ને કોમ શેતરનું બધું.
તે તમારે આવું તો ચેતન પેલો વાદળો પાછો ડુંડો લઈને ના હા તે હાથરો આપા હોય એવો.
તે વાંધો નહીં તા, હું તો ઊંઘું હો, 10 દાડા રહેવાનું છે, વાંધો નહીં.
એ કામ થોડું ઘણું તો કરાશે ને.
ના યાર, આ પગે ધોવાને ઊભું નહીં થવાતું.
અલે તમે તો ખરું કર્યું, સારું હો ને, બીજું શું કહું?
હાર તમારે શેતરમાં તમે જાઓ ઊંઘું.
ના.
અલ્યા આ જમાઈ પાવો પાછો આવી ગયો.
ઓલે આ હા બે.
એટલે તમે તો આવી ગયા પાહા.
આ જમાઈ પાવો પાછો આવી ગયો. અભી કલાક પહેલા તો કઈ ગયો હું તમને.
તમારે રાત આ તો રહેવાના રહેવા
આ મહેમાન
10 દાડા રહેવા આવ્યો.
આયા, કોમ ટેકો કરાવવા એમ કે અમન.
એવું
હોવે, કોમમાં ટેકો કરાવવા.
મેં શું કર્યું તમને?
હા બા ચલાવતા જ નહીં ને તમોન.
ના એવું કશું નહીં, હારા મોન.
હારા મોને હો.
જમાઈ તમે શું ધંધો કરો ઘેર?
અલે તમે શું ધંધો કરો? બે હાથે ઘડિયાળો પહેરી હે.
આ તો મારે આવું એ લઈ આવેલી.
મને લઈ આલવાનો હો નહીં.
તમને થોડો કહેતો તો ખરા કે પેલી સ્માર્ટ વોચ આવે ને એ લઈ આલી કે.
મારે તો અલ્ટિકા જોઈએ, અલ્ટિકા લઈ આવજો.
અર્ટિકા તો સગવડ નહીં.
એવી ઘડિયાળ ના હોય, અડધી હોય ગાડી.
ગાડીની વાત કરું.
ગાડી.
હે?
હોવો તા.
અરે હું સાયકલ ફેરવો, તમે તો આ ગાડીની વાત કરો, તમે તો બાઈક લાયા પણ હું તો સાયકલ ફેરવો હું.
તો અહીં ગાડીમાં આવવાનું થાય ને તો તાપમાં પાછો કારો ના પડી જાય ને એટલે અલ્ટિકા લઈ આલો.
અર્ટિકા મૂકવામાં તમે એ બધું ના હોય.
આ ઓછા કારા, ઓછા કારા, શું કારા પડવાના હ?
આ બાયકો ફેરવી ફેરવીને કારો પડી ગયો હો.
જોવા જા સારું આપડે કોમ રહેવાના.
હા, આ પેલું તમે બાઈક લઈ આવેલું એવું હોય ને,
આ મેં
ના ભાઈ, આ તો હું લાયો, એમને તો લઈ આલ્યો.
ના બધા
હપ્તા નતા ભર્યા અમને.
ના શેરો ચાલ્યો ને અને આપેલું ને એ તો વેચી માર્યું.
વેચી મારી
આ તો હું લાયો.
આ તો ફરી પાછું ઉડાઈ નવું હપ્તા
તમનું જુગાર જુગાર બુગાર રમાવો કે શું
ના, મારે તો મહિને ને મહિને ગાડી બદલવા જોઈએ ભાઈ.
એવું?
હો.
જબરું. અને અમે સાયકલ નહીં બદલવાનું, તમે ગાડીઓ બદલાવો ને પાછા મારા જોડે અલ્ટિકા માંગો હો.
તે અને 28 દાડા છે, 2 દાડા ખૂટો હતા કઈ અલ્ટિકા માગી લઉં.
ઓ તારી આય તમે ખરા હંતા. હવે પાછી હેર ના કરશો નકર 50-50 નું પેટ્રોલ બરા હ નહીં કરી તમે મારો કીડો ખાઈ જાવ હો. હેર હેર તમનું કર કર કરો, કઈ કોમ ધંધો કરતા કે નહીં કરતા?
તે પછી ના હોત ના તો તા નહીં રે મારતો 10 દાડા.
કે ના રહેવું તો આગળ
જવા દો, જવા દો.
જવા દો.
ઓ ખોટું લાગ્યું છે, જવા દો. નકર પાછો તમે સારું બોલશો તો પાછો બેસી જશે પાછો.
તો તમે ત્રણ દાડે ત્રણ દાડે હોતું હશે. તમે મારું બોન બનાવીને ખાવા આવો હો કે કયું લાલચ લાગી હે?
તે મારે નહીં ખબર લે તો પછી નાઈ જાઉં હો.
પછી લાલચ લાગી જમીન બમીન ની
ના જાય હાથ ટુકડો નાખજો હો.
જા.
હેડ્યો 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 હો.
તે કોણ જાય કહે. 3 મહિના વગર આવશો ને કે ફરી આ બે દાડ નાખે. હા,
અરે પાછો ના ખેંચશો, હેડ્યો.
એટલે ચોક કહેતા હો તમે જાઓ ના, રસ્તા ખુલ્લા તમારા અને રહેવું હોય તો કોમ કરવું પડશે.
જાઓ જાઓ. આ તો પાછો ખેંચે એટલે બેઠો ના કેમ બેહું ના હું.
ધક્કો મારેલો પાછું કોને ખેંચ્યો? ધક્કો મારેલો.
બાજરી વાળા જાવ, બાજરી વાળા ખેતર જવાનું હતું.
હાર તો હું હેડ્યો હો, જઉં. ના હું જઉં.
હા, બેહો ને
ના જઉં. જો આ તો કે એટલે બેહું, નકર બેહું ના.
એટલે મારે કોમી ગરજ છે, પણ આ કે ટોટે રીતે એટલે.
હાર તમે હેતમ જાવ તો ઊંઘું તા.
હા, હું શું કહી તમે જાઉં, હવે તમે આવી ગયા એટલે
પેલા ચાને એવું લઈને જાવ ને, હું થોડુંક ઊંઘી લો પછી આવું હું.
ચાલે તો તમારા ત્યાં બાઇક લઈને જાવ ચાલે. તમારે હાહુ કે જમાઈ એ બમાઈ આવે ને તો કે ચાલે મોકલજો બોલ્યો ને તો વિચાર કાલનું ટોટે આમ દડા રમીન.
ઓય
તે હમણાં મોકલો ને ના કહો.
સવારમાં 100 વાગે ઉઠાવી ભૈયા ખેતર મારે બપોરે 12 વાગે 1 વાગે ભાત લઈને જવાનું.
એ જ કરું, તમે શાંતિ રાખો.
એ હું તો આમ વહેલો ઉઠી જ જાઉં, 9 વાગે તો આપડે ઉઠી જ જવાનું રોજ.
9 વાગે ભલા મોણા હતા, 9 વાગે ઉઠાતું હોય? અત્યારે તો 100 વાગે ઉઠવું પડે આ જમાનો.
એવું?
હા,
શું એવું?
હા,
અડધો દાડો ઉગી જતો હોય તો ઉઠવાની વાત નો નહીં.
હાલ તમે ચા લઈને જાઓ ને, મારું મોનો આ તમે હીરો કઢાય એના પૈસે તો વસૂલ કરો.
હારું ચાલ તારું હેડો.
આપ્યા હા ફટાફટ. તમારે શું કેવું? જવા દો, જવા દો.
જવા દીધું સારું, બે દાઢો વધુ કોમ કરાવી દીધું હોય તો.
એમ નહીં, આ મારો પ્લાન છે, બારી કપાઈ જાય એટલે કાઢી મેલીએ આપણે પાસે એમને.
હવે એમ કરે રાડ ખરા લે રાડ.
બાજરી આટલો હાથ ઊંધો કાપવાની રાડ ખાઈ કારો પેલો પેલું શું કે કરાડું એવા કરીને મોકલું તમે જો આખો શીરો ખાઈ જાય મફતનો.
એવું કરો એવું યા જીવનભાઈ શોખ એ એમના એમ તો કેર ના કે મારે અહીં જવું હોય એમ ઘેર ના હારી જવાનું નોમલ ના દે, એવો સબક શીખવાડો.
હા, એવું કરું હો.
એવો ના આ ઓમ ટુ જમણી તમારા હાથમાં આવ્યો.
આવતા
આ હું જઉં તા.
સારું સારું. આ મારે આરામ કરવો પડે. આઈ ગયેલા પાસે વાત.
હા.